વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારીના વાંસી બોરસી ખાતે પીએમ મિત્રા પાર્કનું બાવીસ ફેબ્રુઆરીએ ખાતમુહૂર્ત કરશે. આ મિત્રા પાર્ક એક હજાર એકસો એકતાલીસ એકરમાં નિર્માણ પામશે, જેને લઈને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે પીએમ મોદીની ઉપસ્થિતિમાં યોજાનારા કાર્યક્રમ પૂર્વે નવસારી ભાજપા અગ્રણીઓએ સભા સ્થળની મુલાકાત લીધી હતી.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબ પરમ દિવસે નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના વાંસી બોરસી મુકામે પીએમ મિત્ર પાર્કનું ખાતમુહૂર્ત કરવા માટે આવી રહ્યા છે. ત્યારે વહીવટી તંત્ર અને અમારા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, ધારાસભ્યશ્રીઓ, પ્રદેશના હોદ્દેદારો અને બીજા અનેક લોકો, લગભગ એક લાખ જેટલા લોકો મોદી સાહેબના સ્વાગત માટે ઉમટી પડવાના છે અને એની તૈયારીના ભાગરૂપે અત્યારે અમે અહીંયા સ્થળ પર મુલાકાતે છે. અને જે પ્રિય મિત્ર પાર્ક છે એ નવસારી જિલ્લામાં આવવાથી નવસારી જિલ્લાનો ખૂબ ઝડપથી વિકાસ થશે, અનેક લોકોને રોજગારીની તકો ઉત્પન્ન થશે, લગભગ સિત્તેર હજાર ઉપરાંત લોકોને રોજગારી મળશે આના કારણે. તો એના માટે નવસારી જિલ્લાની જનતા વડાપ્રધાન શ્રીને આવકારવા માટે થનગની રહી છે. અને જે દેશના સાત આ આ ટાઈપના પ્રિય મિત્ર પાર્ક જે છે એમાંનું એક નવસારી જિલ્લામાં છે, એના માટે અમે ખૂબ આનંદ અને ગૌરવ લઈ શકીએ એવી અમારે માટે અમારી આ નવસારી જિલ્લાની જનતા માટે ખૂબ મોટી મહત્ત્વની વાત છે. ત્યારે ફરીવાર અમે વડાપ્રધાન શ્રી મોદી સાહેબને આવકારવા માટે અમારા પાર્ટીના કાર્યકર્તાઓ તનતોડ મહેનત કરીને એનો ખૂબ સારી રીતે સ્વાગત થાય અને ભવ્યમાં ભવ્ય રીતે આ પ્રોગ્રામ થાય એના માટેની તૈયારીમાં લાગી ગયા.